Hello friend, welcome back to Kokila's kitchen. આજે આપણે બનાવીશું લીલી ડુંગળીની કઢી અને રોટલા બાજરીના. દેશી ભાણું આપણું કહેવાય છે. અત્યારે ઠંડીની સિઝનમાં મજા આવે છે દેશી ભાણું ખાવાની. તો એના માટે મેં જરૂરી સામગ્રી અહીંયા લઈ લીધી છે. લીલી ડુંગળી કટ કરીને રાખી છે, આદુ મરચાં લસણ પણ વાટીને રાખ્યા છે, લીલા ધાણા, મીઠો લીમડો અને આપણે જીરું અને મેથીથી આપણી કઢીનો વઘાર કરીશું. ચણાનો લોટ લીધો છે અહીંયા 3 ટેબલ સ્પૂન અને અહીંયા મેં છાશ લીધી છે મોળી, બહુ મોળી પણ નહીં અને ખાટી પણ નહીં. તમે દહીં પણ લઈ શકો છો, દહીંની છાશ બનાવી અને એ પણ તમે વાપરી શકો છો. અહીંયા મેં છાશનો ઉપયોગ કર્યો છે. તો સૌથી પહેલાં આપણે ચણાનો લોટ જે છે એને આપણે છાશમાં નાખી દઈશું. આ રીતે 3 ચમચી મેં લીધો છે અહીંયા લોટ, એટલે જાડી મસ્ત આપણી કઢી બની, થિકનેસવાળી. એને આપણે આ રીતે છાશમાં વલોવી લઈશું. એક પણ કણી ના રહે એનું ધ્યાન રાખી અને આપણે આ છાશને એકદમ મિશ્રણને એકદમ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે અહીંયા એક તપેલી લઈશું, પેન લઈશું, એને સ્ટાર્ટ કરીને ઘીનો વઘાર કરીશું. 1થી 2 ચમચી આપણે ઘી લઈશું. આપણું ઘી એકદમ મેલ્ટ થઈ ગયું છે. એમાં હું 2 લવિંગ નાખીશ અને આ બાજુ જીરું અને મેથી. વઘાર આપણો એકદમ સતળાય, જીરું અને મેથી અંદર તતડે એટલે એમાં નાખી દઈશું મીઠા લીમડાના પાન. બ્રાઉન કલરનું થવા દેવાનું, કાળી ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું, એ તો વઘાર આપણો બળી જશે. આ રીતે બ્રાઉન કલરની મેથી અને જીરું થઈ જાય ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું. આ આદુ મરચાં મેં વાટીને રાખ્યા હતા એ પણ આપણે લઈ લઈશું. લીલી ડુંગળી કટ કરેલી હતી એ પણ લઈ લઈશું. લીલા ધાણા સિવાયની બધી સામગ્રી આપણે અંદર નાખી દઈશું અને એકદમ એને હલાવી અને થોડું ઘીમાં સતળાઈ જાય એ રીતે આપણે ગેસની ધીમી એકદમ આંચ રાખી અને એને શેકી લેવાનું છે. મસ્ત મજાની સુગંધ આવે છે. ત્યારબાદ આપણે આ એકદમ સતળાઈ જાય થોડું એટલે આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું એ આપણે અંદર રેડી દઈશું. તો આપણું મિશ્રણ ડુંગળી અને લસણ બધું સતળાઈ ગયું છે. હવે આપણે આ રેડી કરીને છાશમાં બેસન નાખીને તૈયાર કરી રાખ્યું હતું એ આપણે એકદમ એમાંથી નાખી દઈશું. આ રીતે હલાવીને નીચે આપણો બેસનનો ભાગ રહી ના જાય એ રીતે.
તો આપણો કઢીનો એક ઉકાળો ના આવે ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહેવાનું છે આ રીતે, નહીં તો આપણું દહીં છે એ આપણું દહીં કે છાશ કોઈ પણ વસ્તુ છે એ ફાટી જાય જો આ રીતે હલાવીએ નહીં તો. એટલે સતત આપણે એનો ઉકાળો આવે ત્યાં સુધી આ રીતે એક ઉકાળો આવી જાય પછી તમે ગેસની ધીમી આંચ કરી અને ધીમે ધીમે ઉકળવા દો તો ચાલે, પણ એક ઉકાળો આવે ત્યાં સુધી તો સતત આપણે એને આ રીતે હલાવતા જ રહેવાનું છે. આપણે બીજા બધા મસાલા તો નાખી દીધા છે. હવે આમાં જરૂરી સ્વાદ અનુસાર મીઠું આ રીતે અને ધાણા જીરું પાવડર નાખી દઈશું એક ચમચી, અને એક સામાન્ય હળદર લઈશું આપણે, એટલે બહુ પીળી યલો પણ ના લાગે અને બહુ વ્હાઈટ પણ ના લાગે, થોડો વચ્ચેનો એનો કલર રહે આપણો કઢીનો, એટલા માટે આ રીતે આપણે એને સતત હલાવી અને પછી તમે ગળપણ ખાતા હોય તો નાખી શકો છો. હું અહીંયા એવોઇડ કરીશ કારણ કે મારા ઘરમાં ગળી કઢી બધાને નથી ફાવતી. તો ફ્રેન્ડ્સ, આપણો કઢીનો એક ઉકાળો આવી ગયો છે. હવે આને આપણે ગેસની એકદમ એકદમ ધીમી ફ્લેમ કરી દઈશું, એટલે આપણું કઢી ધીમે ધીમે ઉકળશે. ત્યાં સુધીમાં આ બાજુ આપણે રોટલાની તૈયારી ચાલુ કરી દઈએ. તો અહીંયા મેં માટીનું કઢાઈ લીધેલી છે, માટીનું તો આપણું કલાડું સૌ પ્રથમ ગરમ થવા મૂકી દઈશું આપણે. ત્યાં સુધીમાં મેં અહીંયા એક વાટકી બાજરીનો લોટ તૈયાર રાખ્યો છે. એમાં સૌપ્રથમ પહેલાં મીઠું લઈ લઈશું. મીઠું અને પાણીથી આપણે લોટને બાંધી દઈશું. આ સિંધાળું નમક છે એટલે થોડું હું વધારે લઉં છું. પાણીમાં પણ તમે મીઠું નાખી અને રોટલો બનાવી શકો છો. આ રીતે આપણે લોટને ખાસ મસળવાનો છે. તો આપણો લોટ પહેલાં આ રીતે પાણીમાં પલાળી દેવાનો છે, તમે જોયો છો. પછી આ રીતે થોડું થોડું પાણી લઈ અને પછી આપણે લોટને મસળવાનો છે. જે હથેળીનો આ ભાગ છે એ આપણે આ રીતે આમ કરી અને લોટને એકદમ ટૂંપવાનો છે. જેટલો તમે લોટને ટૂંપશો એટલો રોટલો તમારો એકદમ મસ્ત મજાનો ફૂલી અને બનશે. એકદમ ફૂલીને દડા જેવો રોટલો આપણો બને છે. આ લોટ મસળવાની અને રોટલો ટીપવાની એ બે મેઇન કારીગરી છે બાજરીના રોટલામાં. તો આ રીતે આપણે આ ભાગથી એને રોટલાના લોટને મસળવાનો છે. આ રીતે એવું લાગે તો થોડું થોડું પાણી લઈ અને પછી આપણે આ રીતે લોટને ટૂંપવાનો. આ રીતે આપણો લોટ ટૂંપાઈ જાય એટલે તરત જ આપણને ખ્યાલ આવી જશે. એકદમ આવો આપણો લોટ લીચો બની જાય છે, ક્યાંય બી ચોંટતો બી નથી અને આપણો લોટ આમ રોટલા ટીપવા માટે એકદમ રેડી છે અત્યારે. તો આપણને જેટલો એમ લાગે કે નાનો મોટો બનાવવો છે એ પ્રમાણે લુવો લઈ લેવાનો. મને થોડો વધારે લાગે છે એટલે હું થોડો સાઈડ કરી દઈશ અને આ રીતે આપણે એનું આ રીતે આપણે લોટને લઈ લેવાનો છે, ગોળ ગુલ્લું કરી અને પછી અને હથેળીના આ બંને ભાગથી આપણે રોટલાને ટીપીશું. આ રીતે ધીમે ધીમે. થોડો મોટો થઈ જાય એટલે આપણે આંગળીની મદદથી આ રીતે પ્રેસ કરવાનું. પહેલાં હથેળી, બંને હથેળીની મદદથી આ રીતે પ્રેસ કરતા જવાનું. ત્યારબાદ બંને સહેજ મોટો થાય સાઈઝ રોટલાની એટલે આ રીતે આંગળીઓની મદદથી આપણે ટીપીશું રોટલાને અને ધીમે ધીમે આ રીતે મોટો કરીશું. અને આ બાજુ આપણું કલાડું પણ ગરમ થઈ ગયું છે, તો એમાં એ ખાસ ધ્યાન રાખવાનું, આપણી તવી ગરમ હોવી જોઈએ તો જ આપણો રોટલો શેકાય અને તરત સરસ મજાનો ફૂલશે. તો આપણો રોટલો રેડી છે. હવે આપણે એને આ રીતે તવીમાં નાખી દઈશું અને તરત જ આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની, એટલે આપણો રોટલો બધી બાજુથી સરસ મજાનો શેકાય. તો આપણે હવે આ બધી બાજુથી આ રોટલાને આ રીતે ઉથલાવી લઈશું. નીચેની સાઈડ જોઈ લેવાનું, શેકાઈ ગયું છે. આ રીતનું શેકાવવું જોઈએ, બહુ વધારે પડતું પણ ના ચડવા દેવાનું અને બહુ ઓછો પણ નહીં, એટલે સરસ મજાનો પછી આપણો રોટલો શેકાય બધી બાજુ. તો આ બાજુ આપણી કઢી પણ એકદમ ઉકળી અને સરસ મજાની, તમે જુઓ છો કેટલી સરસ જાડી આપણી કઢી તૈયાર છે. મસ્ત મજાની લસણ ડુંગળીવાળી આપણી કઢી રોટલા માટે તૈયાર છે. એને છેલ્લે આપણે લીલા ધાણા નાખી અને ગાર્નિશ કરી લઈશું. તો રોટલા માટે રેડી છે આપણી કઢી લસણ ડુંગળીવાળી. આપણો રોટલાનો બીજો ભાગ નીચે જોઈ લઈએ, શેકાઈ ગયો છે આ રીતે બ્રાઉન કલરનું. હવે આપણે એને ફેરવી દઈશું, ઉલટી દઈશું. તો હવે આપણે છેલ્લી સાઈડ આપણી રોટલાની જોઈ લઈશું. તમે જુઓ છો, સરસ મજાનો આપણો રોટલો બધી બાજુ શેકાઈ ગયો છે. આ રીતે ઉલટ પુલટ કરી અને બધી બાજુ આપણે શેકી લઈશું. તો તૈયાર છે આપણા કઢી અને આ રોટલા. આ બાજુ કઢી અને આ બાજુ એને આપણે ઘી નાખી અને ખાવાની ઓર મજા આવે છે. રોટલો અને કઢી સાથે ઘી, ગોળ. ગમી હોય તો મારી રેસીપી ગમી હોય તો જરૂરથી બધા લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. Thank you.